ચેન્નઈ સુપર કિંગે ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર ચોવીસમાં સતત બીજી જીત હાંસલ કરી છે. ગતરોજ વર્તમાન સિઝનની સાતમી મેચમાં ગુજરાત ટાઇટન્સને ત્રેસઠ રનથી હરાવ્યું હતું. આ જીત સાથે CSK ચાર પોઈન્ટ સાથે પોઈન્ટ્સ ટેબલમાં ટોપ પર પહોંચી ગઈ છે. ત્યારે ચેન્નઈએ આ મેદાન પર સિઝનના ઓપનરમાં આરસીબીને હરાવ્યું હતું. ચેપોક સ્ટેડિયમ ખાતે CSK એ આપેલા બસો ને સાત રનના ટાર્ગેટને ચેસ કરતા ગુજરાત વીસ ઓવરમાં આઠ વિકેટ એકસો ને તેતાલીસ રન જ બનાવી શક્યું હતું. આ પહેલા પણ પ્રથમ બેટિંગ કરતા ચેન્નઈએ વીસ ઓવરમાં છ વિકેટ બસો છ રન બનાવ્યા હતા, જેમાં રચિન રવિન્દ્ર જાડેજાએ વીસ બોલમાં છેતાલીસ રન અને શિવમ દુબેએ ત્રેવીસ બોલમાં એકાવન રનની વિસ્ફોટક ઇનિંગ્સ રમી હતી. જ્યારે કેપ્ટન ઋતુરાજ ગાયકવાડે છત્રીસ બોલમાં છેતાલીસ રનનું યોગદાન આપ્યું હતું. ગુજરાત તરફથી રાશિદ ખાને બે વિકેટ ઝડપી હતી, જ્યારે ગુજરાત તરફથી સાઈ સુદર્શને સૌથી વધુ સાડત્રીસ રન બનાવ્યા હતા. રિદ્ધિમાન સાહા અને ડેવિડ મિલરે એકવીસ એકવીસ રન બનાવ્યા. બાકીના બેટર્સ કંઈ ખાસ કરી શક્યા ન હતા. તો ચેન્નઈ તરફથી દીપક ચહર અને મુસ્તફિઝુર રહેમાન અને તુષાર દેશપાંડે બે બે વિકેટ લીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.